કોંગ્રેસના ઉમેદવાર તૃષાર ચૌધરીની મોટી રેલીની હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે હિંમતનગરમાં રેલી સાથે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સહિત આગેવાનો રેલીમાં જોડાયા.
આજે સમગ્ર લોકસભા વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે એક નાનકડી મિટિંગનું પણ આયોજન હતું. ત્યારબાદ રેલી આકારે અમે કલેક્ટર કચેરીમાં અમારું ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. જે પ્રકારનું આજનું વાતાવરણ હતું, જે પ્રકારે લોકો આજે ઉમટી પડ્યા હતા અને આટલી ગરમીમાં ધોમધખતા તાપમાં પણ 2 કિલોમીટર ચાલીને મારી સાથે ફોર્મ ભરવા આવ્યા, એ જ એમનો ઉત્સાહ બતાવે છે અને આ ઉત્સાહ 100% મતોમાં પરિવર્તિત થશે અને કોંગ્રેસ પક્ષની જીત થશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.